કાર્યક્રમ દરમિયાન ગુરુદ્વારા ખાતે પણ વિશેષ સહેજ પાઠ શબ્દ કીર્તન તથા ગુરુકા લંગર મહાપ્રસાદ નું આયોજન કરવામાં આવ્યું હતું તમામ શ્રદ્ધાળુઓએ ગુરુદ્વારમાં પહોંચીને ધર્મ ભાવનાથી દર્શન કર્યા અને લંગર પ્રસાદનો આનંદ માણ્યો

આજે એનો ભોગ સાહેબ છે અને આ જે જન્મજયંતિ ઉજવાય છે એનામાં ચાલીસ દિવસનો કીર્તન થાય છે સવારે પાંચથી સાડા છ વાગ્યા સુધી અને આખા ભારતમાંથી અલગ અલગ દેશો શહેરોમાંથી કીર્તન આવે છે એનો સત્સંગ થાય છે અને આ ત્રણ દિવસનો જે છે ખાસ ઉપલક્ષ આજે સોમવારે આજે એનો ભોગ સાહેબ છે અને સવારે બી બીજા ફરી નીકળી હતી સવારે સત્સંગ હતું જન્મ છે એની શ્રદ્ધામાં એની આસ્થામાં અમારે એવો વિશ્વાસ છે કે આપણે ગુરુનો જન્મ સારી રીતે મનાવીએ એટલે ચાલીસ દિવસ પહેલાથી એમની ઉમન કરવામાં આવે છે